સમાચારોની શરૂઆત કરીએ તો રાજકોટમાં વધુ એક લંપટ સ્વામીનું કારસ્તાન સામે આવ્યું છે. વડતાલ ગાદીના ફરેણી ગુરુકુળને લાંછન લગાવતો વીડિયો વાયરલ થયો છે. ધોરાજીના ફરેણી ગુરુકુળના ખજાનચીનો વીડિયો વાયરલ થયો છે. વાયરલ વિડીયોમાં સ્વામી હરિચરણનો ચહેરો સ્પષ્ટ દેખાયો. ભગવાધારી યુવાન સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતો આ વીડિયો, જેમાં સ્વામી હરિચરણે ફરેણી ગુરુકુળનું નામ અભડાવ્યું છે. સ્વામીનો વીડિયો વાયરલ થતા સંપ્રદાય પણ હવે ફરીવાર કલંકિત થયો છે. આશરે દસ મહિના પહેલાનો આ વીડિયો હોવાનું અનુમાન સામે આવ્યું છે.
એ વિડીયો એ વિડીયો સાહેબ આઠ નવ મહિના જૂનો છે. એ વિડીયો અમારા ધ્યાને આવતા એ સાધુને અમે પદભ્રષ્ટ કરી અને સાધુને સાધુપણામાંથી અમે રદ કરી અને મોકલી દીધેલ છે. હાલ એ સાધુ ક્યાં છે એમને કંઈ ખ્યાલ નથી અને અમને જે કાંઈ સંપ્રદાય વિરુદ્ધનું કૃત્ય થયું હોય અને સંપ્રદાયમાં શોભે નહીં એવું કૃત્ય થયું હોય તો અમને પણ સંસ્થાને અને સંસ્થાના ટ્રસ્ટીઓને પણ ન ગમતી વાત હોય, જેથી અમે તે જ દિવસે અમારા ધ્યાને આવતા આજથી આઠ નવ મહિના પહેલા અમે એને સાધુ પરથી રદ કરી અને એને સંસારમાં મોકલી દીધેલ. સાધુ પર ફરિયાદી તો કોણ બની શકે છે? ટ્રસ્ટ, અમે ટ્રસ્ટી લોકો તો સાધુ ઉપર ફરિયાદ કરી શકીએ. અમે અમારું જે કાંઈક એને સાધુમાંથી રદ કરી નાખવાનું એ અમે ટ્રસ્ટે નિર્ણય કરીને એને છૂટા કરી દીધા.
સ્વામી આવું કેમ કરે છે બધા
કેવું?
આવા વિડીયો વાળું?
અરે ભાઈ જો પૈસા હાટું કરતા હોય બધે, મને ખબર છે ને, મારી પાસે માગણી કરેલ છે એ જ મારી પાસે આખું, પણ મારે કઈ
અમને બધી ખબર, તમે માયરા છો તે
નહીં, માયરા નતા કોઈ
પૈસા માગવા આવ્યા હતા ને?
પૈસા માગે, મેં આખું રેકોર્ડિંગ કરે, તમે જેમ અત્યારે કરતા હો ને મેં કરી લીધું આખું. રાજકોટના જ, બીજે ક્યાં ના હોય.
રાજકોટ ના આવ્યા હતા?
તો રાતે બધા સાડા અગિયાર આવ્યા હતા, સાડા બાર અગિયાર.
એટલે કોણ પત્રકારો તો કોણ હતા?
પત્રકાર હતા.
પૈસા માંગ્યા?
પૈસા માંગ્યો બે કરોડ માંગ્યો. એ આપણે ક્યાં ધંધો કરવો, એને કઈ આપણે કેવું નથી, જે કઈ એ તો એ ભગવાન તો બધું જુએ જ છે, સમજી લે.
બે કરોડ રૂપિયા માંગ્યા?
બે કરોડ માંગ્યા.
કેટલા? ત્રણ જણા જ આવ્યા હતા?
ત્રણ જણા હતા.
એટલે ગાડી લઈને ક્યાં આવ્યા હતા?
નંબર વગરની ગાડી હતી.
કાલ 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 આવી ને કાલ તો હતું ને.
એ બધું મારી પાસે છે. ફોટો પાડી લીધા ગાડીના, બધું છે, પણ મારે કઈ આ કે થવું નથી ને આ સામું થવું નથી.
તો તો આનો પર્દાફાશ કરાય ને, આવું કરતા હોય.
એ તમે સમજો ને, હું આ લુગડા પહેરીને બેઠો, તમારા જેવા લુગડા પહેરે ને તો આગળ કરું એ ધંધો તમારે ના થાય બાંધવાનો કે કાલે ખૂન કરનાર મારે શું કરવાનું?
કેદી આવ્યા હતા? કેદી આ લોકો?
તો ઘણો સમય, આઠ મહિના જે દી થઈ જાય ને તે પછી પાછા આવ્યા હતા.
એટલે આઠ મહિના પહેલાના વિડીયોમાં
એ છે, હા, તે દીનું છે, તે પછીનું બધું છે, પણ હવે આપણે જવા દેવાનું છે જૂની વાતો.
આમાં એવું છે કે પૈસા નો આપ્યા ને એટલે આ વિડીયો વાયરલ કર્યો.
હા, બસ એમ. આખે આખું કાવતરું જ છે, સમજી લો.
બે દિવસ પહેલા જ એક સ્વામિનારાયણ મંદિરનો એક વિડીયો છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. એક બાળક સાથે જે કૃત્ય કરવામાં આવી રહ્યું હતું તેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. તેની જો વાત કરવા જઈએ તો ધોરાજી તાલુકાના ફરેણી ગામના મંદિરનો એ વિડીયો હોય એવું જાણવા મળી રહ્યું છે. ત્યારે અમે સીધા દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે આપ જોઈ શકો છો કે આ ફરેણી ગામ સ્વામિનારાયણ મંદિર મહાપીઠ ફરેણીનો આ વીડિયો આ મંદિરનો છે તેવું લોકોમાં જાણવા મળી રહ્યું છે. એટલે કહી શકાય કે જે વીડિયો વાયરલ થતા તે આ મંદિરની અંદરમાં બાળકને બહારથી બોલાવી અને મંદિરની અંદર કહી શકાય કે બાળકનું શોષણ કરવામાં આવતું હતું તેવો વીડિયો છે તે વાયરલ થયો છે. કે એવું કૃત્ય સ્વામી કરી રહ્યા હતા કે બહુ શરમજનક કહી શકાય. આ કૃત્ય છે તે શરમજનક કહી શકાય કે આ જે ગુરુકુળ છે કહી શકાય કે જે સ્વામિનારાયણ મંદિર છે તેની અંદરમાં ચારસો થી પાંચસો બાળકો છે તે અભ્યાસ કરી રહ્યા છે અને જે બાળકોની કોઈ સેફટી કહી ન શકાય. એનું કારણ એક જ છે કે જો સ્વામી બહારથી બાળકોને બોલાવી અને અંદર આવા કૃત્ય કરતા હોય ત્યારે આપ જોઈ શકો છો દ્રશ્યની અંદરમાં આ એ જ મંદિર છે કે જ્યાં બાળકોનું શોષણ બહારથી બોલાવીને કરવામાં આવતું હોય ત્યારે બાળકો અંદર અભ્યાસ કરી રહ્યા છે, તેની સેફટી શું તેવા હરેક સવાલો છે તે હાલ ઉઠવા પામ્યા છે. હાલ જે ઘટના બની છે, જે વીડિયો વાયરલ થયો છે તેને લઈને કોઈ આ બાબતે કશું કહેવા માંગતા નથી, પરંતુ કહી શકાય કે જ્યારે Gujarat First ની ટીમ આવી, હું દ્રશ્ય અંદરના બતાવવાનો પ્રયત્ન કરીશ કે જઈ શકે કે નહીં, પ્રયત્ન કરશું, તેને ખ્યાલ કે Gujarat First છે તે પહોંચી રહ્યું છે, પરંતુ આ બાબતે કહી શકાય કે ડેલા કરી દેવામાં આવ્યા છે. તેને પણ જોવાના પ્રયત્ન કરશું આપે કે અંદરથી લોક કરવામાં આવ્યો, એને ખબર હતી Gujarat First પહોંચ્યું છે, કોઈ પ્રકારનો જવાબ આપવામાં આવતો નથી. ત્યારે આપ જોઈ શકો છો બારીની અંદર આ પ્રકારે જે પોતાનું હોય છે સિક્યુરિટીનું તેની જેમ એ બારીની અંદર લોકો ઊભા છે, પરંતુ અહીંયા ગેટ ખોલવામાં નથી આવતો, તેને ખબર છે. જ્યારે સ્વામી સાથે Gujarat First પહેલી વાર અંદર ગયું અને પહેલી વાર પહોંચ્યું ત્યારે સ્વામીએ એવું દર્શાવ્યું હતું કે આ વીડિયો જે વાયરલ થયો હતો એ વાયરલ થવાનું કારણ એક જ છે, સ્વામી દ્વારા અમને જણાવવામાં આવ્યું તેવું સ્ટિંગ Gujarat First પાસે છે કે ભાઈ ત્રણથી બે થી ત્રણ લોકો આવ્યા હતા, બ્લેક કલરની ગાડી લઈને, નંબર વગરની ગાડી લઈને, એવા સીસીટીવી ફૂટેજ અમારી પાસે છે અને પુરાવા પણ છે. તેને અમારી પાસે બે કરોડ રૂપિયાની માંગણી કરી આ વીડિયો વાયરલ ન કરવા માટે, અને જ્યારે અમે આ બાબતે ના પાડી ત્યારબાદ આ વીડિયો વાયરલ થયો છે. તો સ્વામીને કેની શરમ નડે છે કે જે આ વીડિયો બાબતે પૈસા માંગવામાં આવે છે તેની માથે ફરિયાદ કરવામાં નથી આવતી? જે સ્વામીની નપટ લીલા કહી શકાય કે જેનો વીડિયો વાયરલ થયો છે તે સ્વામી માથે પણ કોઈ કાર્યવાહી કરવામાં નથી આવતી અને આ પ્રકારના વીડિયો છે તે વાયરલ થયા રહ્યા છે. પરંતુ સ્વામીએ ખાલી એટલું જ જણાવ્યું કે અમે હાલ જે સ્વામીએ આ લીલા કરેલી છે તેને અમે છૂટા કરી દેવામાં આવ્યા છે. આવા લોકો કોક જ હોય છે. ત્યારે આ પ્રકારે જે વીડિયો વાયરલ થયો તરત જ અમે આને છૂટા કરી દેવામાં આવ્યા છે, પરંતુ છૂટા કરવાથી કોઈ ફાયદો નથી, કેમ કે અંદર બાળકો ચારસો થી પાંચસો અભ્યાસ કરી રહ્યા છે. જો બહારથી બાળકો બોલાવીને આ પ્રકારના કૃત્ય કરતા હોય તો અંદરના બાળકોની સેફટી શું, તેવા હર સવાલો છે તે ઉઠવા પામ્યા છે. અને સ્વામીને જ્યારે પૂછવામાં આવ્યું અને જે સંચાલન કરી રહ્યા છે, જે ટ્રસ્ટીનું નામ દઈ રહ્યા છે, તેની સાથે પણ Gujarat First દ્વારા વાત કરવામાં આવી તો તેને એવું જણાવ્યું હતું કે અમે કોઈ બાબતનો કેસ કરવા માંગતા નથી.
ત્યારે મેં કીધું કે ભાઈ, તમે છૂટા કરી દેવામાં આવ્યા છે, કેમ? આ તમારા સંસ્થા છે જે તેને કલંક લાગે તેવું કામ કર્યું છે, તો એની માથે કાયદેસરની કાર્યવાહી કરાવવી જોઈએ કે નહીં? તો એને તરત જ કહી દીધું કે ભાઈ, આ બાબતે અમારે કશું કરવાનું થતું નથી, કોઈ પણ પ્રકારની ફરિયાદ પણ અમારે કરવાની થતી નથી. આવા સવાલો છે તે કહેવામાં આવે. એટલે કહી શકાય કે આ જેવી આવી ઘટના બનતી હોય ત્યારે આવા નપટ સ્વામીઓને છૂટા કરવામાં આવે છે, મોકલી દેવામાં આવે છે, એટલે પોતાનો પાપ છુપાવે. પણ આ તમારો પાપ છુપશે નહીં. આવી નપટ લીલાઓ તમે સ્વામિનારાયણ મંદિરની અંદરમાં કરી રહ્યા છો, તમે ધર્મને લજવી રહ્યા છો, તમને શરમ આવી જોઈએ. તમે આવા કૃત્ય કરી રહ્યા છો, અંદર મંદિરની અંદર આવા કૃત્ય કરી રહ્યા છો, એવા વિડીયો વાયરલ થાય છે. આવા સ્વામીને જેલ પાછળ મોકલવા જોઈએ અને આવાઓને કરીથી કરી સજા મળવી જોઈએ એવું કહી છે. અત્યારે બાળકો અંદર ચારસો થી પાંચસો બાળકો જેના મા બાપ છે તે વિશ્વાસથી અભ્યાસ કરવા માટે મોકલતા હોય, ત્યારે આવા સ્વામી છે તે બહારથી બાળકોને બોલાવી આવા કૃત્ય કરી રહ્યા છે સ્વામિનારાયણ મંદિરની અંદરમાં. શરમ આવી જોઈએ તમને, શરમ. અત્યારે ચારસો થી પાંચસો બાળકો અભ્યાસ કરી રહ્યા છે, એનું ભવિષ્ય શું? આવી નપટ લીલા કરી રહ્યા છે અને પાછા એને તમે છાવરવાની વાત કરી રહ્યા છો. તમે મીડિયાને જવાબ નથી દઈ રહ્યા, તમે મીડિયા સામે વાત કરવા નથી માંગી રહ્યા. ભાઈ, તમારી નપટ લીલા બંધ કરો, કાઢો આ તમારા ખાખી, કાઢીને મેકી દો સાઈડમાં, પછી તમારી નપટ લીલા કરો. તમે બાળકોના ભવિષ્ય સામું પણ નથી જોતા, આવી નપટ લીલાઓ તમે મંદિરની અંદરમાં કરી રહ્યા છો. Gujarat First વખોરી રહ્યું છે, આવા સ્વામીઓને જેલ પાછળ મોકલો એવી પણ માંગણી છે તે લોકોમાં કરી રહ્યા છે અને Gujarat First પણ કરી રહ્યો છે. આવા નપટ લીલા કરતા હોય તેવા સ્વામીઓને ધક્કો મારી અને કાઢવા જોઈએ અને એની માથે કાયદેસરની કાર્યવાહી પણ કરવી જોઈએ કે જેને લઈને જે અંદર બાળકો અભ્યાસ કરી રહ્યા છે તેની માથે અસર શું પડશે, તેવા હરેક સવાલો છે તે ઉઠવા પામ્યા છે. હરેશ ભાઈ, Gujarat First, ફરેણી ગામ.